હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ જો શામળિયા ડેમ. આ તમને શામળિયા ડેમની નદી અને આ તમને આખો શામળિયા ડેમ બતાવી દઈએ ભાઈ. હેલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. શું તમે બધા મજામાં છો? હા, તમે બધા મજામાં છો. બધા ભાઈને જય માતાજી, જય દ્વારકાધીશ ને જય માં મોગલ ને જય માં મેલડી. તો આજે આપણે ડેમે જવાનું છે ડેમ જોવા માટે. તો બધા ભાઈઓ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ત્યાં કેવો ડેમ આવેલો છે તમને બધાને બતાવશું અને કઈ રીતનું છે બધું બતાવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બહાર નીકળી ગયા છીએ અને આપણે આ ગાડી લઈને જવાની છે. આ ભાણિયાભાઈ ને આપણે ભાઈ આવવાના છે અને આગળ ગાડી ઉપાડવાની છે ધીરે ધીરે. પછી અહીંયા જઈને તમને શામળિયા ડેમ કેવો છે, ડેમે જઈએ તમને બતાવીએ. જવા દેતા હોય તો, નકર પછી નહીં જવા દેતા હોય તો નહીં બતાવીએ. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ અહીં પેટ્રોલ પુરાવા જઈએ છીએ, તો ગાડીમાં પેટ્રોલ થોડુંક નખાવી દઈએ અને અહીંથી સીધું જવાનું છે આપણે આ રોડે રોડે રોડ ધબધબાટી. ને આ છે પેટ્રોલ પંપ. અહીંયા પેટ્રોલ પુરાવા આપણે આવી ગયા છીએ. તો આપણી ગાડીમાં પેટ્રોલ પૂરે છે ત્યાં સુધી મને એમ થયું કે એક નાનું એવું થોડુંક સીન લઈ લો પેટ્રોલ પંપનું એમ. તો વિડીયોમાં બધા બન્યા રહીજો. હાલો મિત્રો, જો આપણે શામળિયા ડેમે જતા હતો તો એક નદી આપણે આડી આવી છે ફાસરિયાની. તો આ ફાસરિયાની નદી છે, નિંગાળાથી જે નદી આવે છે ને એ ફાસરિયાની નદી છે આવડી. નદીમાં તો લાકડા ને બાકડા ને પાણી અત્યારે ફૂલ છે. અમે જઈએ છીએ શામળિયા ડેમે, ત્યાં નદી આવી હતી, અમને એમ થાય થોડુંક સીન લઈ લઈએ આપણે. ફાસરિયાની નદી છે, નિંગાળાથી નદી આવે છે ને એ નદી છે. તો નદીમાં પાણી કેવું છે? બહુ ઝાઝું છે અત્યારે તો પાણી. તો આપણે તમારે બધાને કેમ તો સારું લાગે તો કોમેન્ટ કરી દેજો, નદીમાં પાણી કેવું છે, તમારા ગામમાં વરસાદ કેવો છે, તમારા ગામમાં કેવી નદી છે, તો કોમેન્ટ કરી દેજો એકવાર. બધા ભાઈઓ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અમે જઈએ છીએ શામળિયા ડેમે, તો અમે તમને ત્યાં જઈને ડેમ બતાવી કઈ રીતનો ડેમ છે. અને અત્યારે જો આ નદી તમને. હાલો મિત્રો, જો આપણે શામળિયા પગવા આવી ગયા છીએ અને આ છે આપણે ત્રાકુડાથી રસ્તો આવે એ છે અને આ આપણે બારમણથી રસ્તો આવે એ છે. તો આપણે શામળિયા ડેમ જોવા જઈએ છીએ ને હમણાં શામળિયા ડેમ જોવા જવાનું છે કે કેટલું પાણી છે, શું છે આ તે બરોબર. તો આગળ તમને બતાવીએ અહીંયા કેટલું પાણી છે અને અમે જોવા જઈએ પછી ખબર પડે કે કેટલા દરવાજા ખોલેલા છે. અને અહીંયા મંદિર પણ એક આવેલું છે, તો મંદિરના પણ તમને બધાને દર્શન કરાવીએ. તો બધા ભાઈઓ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો મિત્રો, જો આપણે શામળિયા પોગી ગયા છીએ અને હમણાં ડેમ પણ જોવા જવાનું છે, પણ ડેમે તો શૂટિંગ ઉતારવાની મનાઈ છે એમ બધા કહે છે. આપણે તો શામળિયા પોગી ગયા છીએ. બારમણ પાસે જે શામળિયા આવેલું છે, બારમણ ને ભૂંડણીની વસાળે આમ તો આપણે શામળિયા મંદિર પોગી ગયા છીએ.
તો આ રીતનું બધો સીન આવેલો છે. અહીંયા તમને બતાવી દઉં લોકેશન કઈ રીતનું આવેલું છે. તો આજે તો આપણે એવું વિચાર્યું પણ નહોતું કે અહીંયા આવશું ને તો જઈએ છીએ ને અમારે જો આ ભાણિયાભાઈ જો આમ જો આટા મારે છે મંદિરે. હે નહીં, હવે આમાં ઉતારી લો ને, આમાં પૂરો કરી નાખે નાખો એમ. તો બધા ભાઈ જો આપણે આ રીતનું સીન આવેલું છે અહીંયા. તો બધા ભાઈઓ જો ગમે તો જય ભોળાનાથ, ઓમ નમઃ શિવાય લખી દેજો બધા ભાઈઓને. બધા ભાઈઓને ઓમ નમઃ શિવાય લખવાનું ભૂલાય નહીં. ને આપણે જો મંદિરે પહોંચી ગયા છીએ, તો મંદિરે થોડુંક આપણું સીન લઈ લઈએ આપણે. જય ભોળાનાથ. તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ ને વગાડી દીધી ઘંટી એકવાર. તો આપણે જો આ રીતનું બધું અહીંયા આવેલું છે અને ઓલી બધું પાછળના ભાગમાં ડેમ આવેલો છે અને આવેલ છે. તો આપણે મંદિર તમને બતાવી દઈએ પહેલાં ફરતું. અને આ જો અમારે ભાણિયાભાઈ ને અમારે ભાઈ જો દર્શન કરે છે. હાલો તો મિત્રો, તમે બધા દર્શન કરી લેજો. આપણે વિડીયો મૂકવાનો છે. તો આપણે જો પાછળના મંદિરના પાછળના ભાગમાં જે આવી ગયા છીએ, જો આપણે ટુ વ્હીલ પડી છે ને આપણે જે હમણાં વિડીયો ઉતાર્યો એ સીન છે. તો આપણે મંદિરના પાછળના ભાગમાં આવી ગયા છીએ અને તમે બધાએ દર્શન કરી લેજો અને ઓમ નમઃ શિવાય કે જય ભોળાનાથ તમારે જે લખવું હોય એ રીતે લખી દેજો. અને આપણે જો મંદિરની પાછળ ફરી અને પાછા આગળ આવ્યા છીએ. તો બધા ભાઈ જો અહીંયા આપણે મુખ આવેલું છે, તો અહીંયા આપણે મુખે છીએ આવી ગયા છીએ. અને અહીંથી જવાની આપણે ગેટ મળે છે, તો આપણે અહીંથી જવાય નહીં. અને આ છે મંદિર ભાઈ, અને આ છે આવું લોકેશન અહીંયા આવેલું છે, શામળીયા, શામળીયા કહેવાય ને અહીંયા બારમણની પાસે. કયું મંદિર? આ વચ્ચે જો મંદિર દેખાય છે ભાઈ.
હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ અત્યારે ડેમ ઉપર. જો આ છે ડેમ, શામળીયા ડેમ કહે છે ને, આ શામળીયા ડેમ છે ભાઈ. ભાઈ શામળીયા ડેમે આવી ગયા છે ને આમ જઈ છે આટો મારવો, પણ આ બધું ઉતરવાનું. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ જો શામળીયા ડેમ. આ તમને શામળીયા ડેમની નદી અને આ તમને આખો શામળીયા ડેમ બતાવી દઈએ ભાઈ, જોઈ લેજો. એક દરવાજો ખુલ્લો છે, આ શામળીયા ડેમ છે. જો આ ભાણિયાભાઈ ને ઓલા ભાઈ છે આટા મારે છે ઉપર. જો ઓલા ભાઈ છે એ વિડીયો શૂટિંગ ઉતારે છે, ફોટા પાડે છે. આ છે શામળીયા ડેમ આખો. તો ભાઈ જોઈ લેજો, પછી કહેતા નહીં શામળીયા ડેમ બતાવ્યો નહીં એમ. જો આ શામળીયા ડેમનો દરવાજો છે ને આ શામળીયા ડેમ આખો છે ભાઈ. તો આપણે આવી ગયા છીએ શામળીયા ડેમ. તો બધા શામળીયા ડેમ જોઈ લેજો ભાઈ. ને આપણે પણ શામળીયા ડેમ પહોંચી ગયા છીએ. જુઓ આખો સીન જોવો, તમને આમ મજા જ આવશે. આને કહેવાય ડેમ.
શામળીયા ડેમ જોવા આવ્યો પણ બહુ મજા આવી ગઈ. હું તો પહેલી વાર જ આવ્યો છું. આ મોટા ભાઈ
મેન દરવાજો એક વચ્ચેનો ખુલ્લો છે. આમ જુઓ પાણી કેટલું જાય છે, જો આમ ધોવાડા કરી નાખે પાણીના હો. સામે પણ ઓલા વિડીયો શૂટિંગ ઉતારે છે અને આ બધું પણ વિડીયો શૂટિંગ ઉતારે છે. તમને આમ મજા આવે, પાણી એકવાર જોઈ લ્યો, મજા આવશે તમને. આ છે આખો નજારો અને આવું લોકેશન છે અહીંયા આવેલું. તો તમે પણ આવો, તમે પણ આવો અને એકવાર શામળીયા ડેમ આવજો જરૂર ને જરૂર, તમને બધાને બહુ મજા આવશે. અને આ છે શામળીયા ડેમની પાળી, આપણે આ ફરતી પાળી છે શામળીયા ડેમની. એટલે પછી અહીંયા આપણે ચાલુ વરસાદ હોય તે બહુ ન ઉભાય, કેમ કે ચાલુ વરસાદમાં જ્યારે ડેમ ઓવરફ્લો હોય ને ત્યારે થોડુંક રિસ્ક જેવું હોય, એટલે ચાલુ વરસાદમાં બહુ નહીં ઉભવાનું, ચાલુ વરસાદમાં થોડુંક રિસ્ક જેવું હોય. ને આ છે નદી, મેં તમને જે કીધું ને નદી, શામળીયા ડેમની જે નદી છે ને એ આ નદી છે ભાઈ. હાલો મિત્રો, તો આપણે હવે ડેમ જોઈને જઈએ છીએ, સામેની સાઈડમાં જવાનું વિચારીએ છીએ. તો જોવા હે તો તમને આગળ બતાવીએ સામેની સાઈડમાં. બાકી સામેની સાઈડમાં આપણે જવાનું વિચારીએ છીએ. અને આ છે ડેમની પાળી, આપણે ડેમની પાળી ચડીએ છીએ, પગ ચડીએ છીએ, પગથિયા નથી, પગથિયા સાઈડમાં આપણે મૂકી દઈએ, અહીંથી આપણે પાળીએ ચડીએ છીએ. ધીમે ધીમે જઈએ છીએ હવે, પણ એવું લાગે છે પગથિયા ઉપર જવું પડશે, થોડા ચપ્પલ બપ્પલ તૂટી ગયેલા છે ને એટલે પગથિયા ઉપર જવું પડશે એવું લાગે છે. આ છે ડેમ, હાવ નજીક તમને બતાવી દઉં. હાવ નજીક તો એટલે તમે જોયો જ નહીં હોય ક્યાંય. હાવ નજીકથી બતાવી દીધો તમને ડેમ, કઈ રીતનો ડેમના દરવાજા છે, કઈ રીતનું શું છે, આ તે બધું તમને બતાવી દઉં. તો હવે આપણે ચડી ગયા છીએ ઉપર અને આ છે ડેમનો નજારો ભાઈ.
હાલો મિત્રો, જો આપણે આવી ગયા છીએ હવે ડેમની પાળી ઉપર. જો આ ડેમની પાળી છે, આપણે આ દરવાજાના ઓગન જે દેવાના હોય એ છે ભાઈ. એટલે દરવાજા ખોલવાના હોય, આમ અમુકને સમજાય ને અમુકને પછી નોય સમજાય ભાઈ. એટલે જે ખોલવાનું હોય છે ને, હવે આપણે જઈએ છીએ બરોબર ધીમે ધીમે. જો આ આખો પુલ છે, બતાવી દઉં તમને હું. જો આમ હાલ્યા હવે બધા ભાઈ જોઈ લેજો, દરવાજા કેવા નીચે ખોલેલા છે એ અહીંથી ઉપરથી બધા ખોલે, સામે જઈને પછી ઓલી પાળી વચ્ચે આવેલી છે ને ત્યાંથી. તો આપણે આજે કાંઈ કામ નહોતું એટલે આવી ગયા સીધા શામળિયા ડેમે. અમે કે શામળિયા પણ દર્શન કરતા આવીએ ને ડેમ પણ જોતા આવીએ તો બહુ મજા આવશે બધાને. અને આપણે એક વિડીયો પણ કીધું બનાવી નાખીએ બ્લોગ, તો આપણા મિત્રોને પણ જોવા મળે કે જેણે જેણે શામળિયા ડેમ ન જોયો હોય તો એ અહીં આવીને જરૂર ને જરૂર જોજો, તમને પણ મજા આવશે બહુ. અને અહીંથી જો આપણે જવાનું છે નીચે થોડુંક, મેં કીધું એક બે ફોટા પાડતા આવીએ પાછા, અને અહીંથી આપણે જઈએ નીચે. તો ધીમે ધીમે નીચે ઉતરી જઈએ, તમને દાદર બતાવી દઉં છું કે ઉતરવાના છે એ. તો અહીંથી આપણે ધીરે ધીરે જઈએ છીએ નીચે. તો હવે આમાં શું છે, જોઈને હાલવું પડે અત્યારે, કેમ કે ચોમાસું કહેવાય એટલે ધ્યાન રાખવું પડે આપણે. અને પવન તો એટલું આવે છે ને, જો આ ડેમ છે ઓલો સામેની સાઈડમાં હતા આપણે, અને આપણી સાઈડમાં પાછા આવી ગયા છે બીજી બાજુ. તો આપણે ધ્યાન રાખવું પડે, બહુ જોઈને હાલવું પડે. આ બધા જો પાછળ હાલ્યા આવે છે ધીરે ધીરે, અને આપણે પણ ધીરે ધીરે હાલ્યા આવીએ. તો અહીંયા પહોંચી ગયા છીએ. અને જો આપણે જો સામે જો આ પાણીનો ઓગન છે ને એ તમને બતાવી દઉં, સામેની સાઈડમાંથી બતાવ્યો હતો ને એ. અને આ છે આખો આપણો ડેમ. અને ઓગન દેવાના દરવાજા તો અહીંથી ચડવું પડે ભાઈ. પાળી જાવ વચ્ચે છે ને એ ઓગન દેવાની છે, ત્યાંથી નીચેથી દરવાજા ખોલવા ચડવું પડે, એમાં બહુ રિક્સવાળું હોય ભાઈ. તો આપણે ધીરે ધીરે અહીંયા પહોંચી ગયા છીએ નીચે. ફોટા એક બે પાડી લઈએ અને પછી જઈએ. જો આ રીતની પાળી છે, પછી જઈએ ને થોડાક બે બે ફોટા પાડી લઈએ. હવે બીજું કાંઈ છે નહીં હોય. ને આ છે આપણે પાણી સામે આવે છે ને એ 8 થી 9 દરવાજા આવેલા છે, તમને બતાવી દઉં. 1 2 3 4 5 6 7 8 9, 9 દરવાજા છે ભાઈ. પાણીના જો એકદમ ધુવાડા થઈ જાય. હાલો મિત્રો, તો આપણે બધું ડેમ બેમ બધું જોઈ લીધું છે અને હવે જઈએ છીએ આપણે ઘર તરફ. ગમે અહીંયા આવીએ અહીંયા જઈશું, બાકી ઘર તરફ જઈએ છીએ કે ધીરે ધીરે. તો ડેમ બેમ બધું જોઈ લીધું, તમે પણ જોઈ લેજો. અને જેને પણ આવવું હોય શામળિયા મોટા પાસે બારમણ, મોટા બારમણ હોય કે નાના બારમણ હોય કે ખબર નથી, બારમણ પાસે ડાયરેક્ટ સીધા.
હાલો મિત્રો, આપણને પાણીની તરસ લાગી છે તો આપણે સીધા આવી ગયા હતા પાણી પીવા. જો અહીંયા આપણે ડેમ તરફ જવાનો રસ્તો છે આવડો આ. અને આ છે મંદિર, આપણે પહેલાં આવ્યા હતા એ. તો આપણને પાણીની તરસ લાગી એટલે આપણે આવી ગયા પાણી પીવા. કઈ જગ્યાએ જો જોયો, આ પાર્સલ ઓલા વિભાની પાર્સલ પાણી પીવાનું છે. અને આ છે આપણી ગાડી. તો પાણી બધાએ પી લીધું ને તો હવે નીકળીએ છીએ અને હવે સીધા જઈએ છીએ ઘરે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો મિત્રો, જો આપણે શામળિયાનો ડેમ જોઈ અને પછી ઘરે પહોંચી ગયા છીએ. અને આ આપણું ઘર છે, તો ઘરે પહોંચી ગયા છીએ. અને બધા મિત્રોને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મા મોગલ. તો આજનો બ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ. ફરી બીજા બ્લોગમાં મળીએ. જય માતાજી.